નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું શીતલ ગોહિલ. રાજનીતિના ગલિયારાઓ અત્યારે ગુંજી રહ્યા છે. ગુંજી એટલે રહ્યા છે કે પાર્ટીઝ એકબીજા ઉપર આક્ષેપ કરી રહી છે, એટલે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપમાં અત્યારે માહોલ ગરમાયો છે. આજ સવારે ગુજરાતના રંજનબેનનું રાજીનામું અને તેના પછી કોંગ્રેસના અકાઉન્ટ ફ્રીઝ પછી આમ આદમી પાર્ટીના કેજરીવાલની ધરપકડ, આ બે દિવસમાં ન ઘટવાનું ઘણું બધું ઘટી ગયું અને હવે master mind money laundering king Sukesh Chandran, જે પોતે તિહાડ જેલમાં બંધ છે, તેઓએ મોટું બયાન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે અરવિંદ કેજરીવાલ મારા મોટા ભાઈ છે અને મારા ભાઈની અગેન્સ્ટમાં હું ગવાહી આપવા માટે તૈયાર છું. સુકેશે એક પત્ર લખ્યો છે અને પત્રમાં લખ્યું છે કે ડિયર બ્રધર કેજરીવાલ, તમે હવે મારી સાથે આવશો અને તમે, હું અને આપણે ત્રણેય ભાઈ હવે તિહાડ જેલમાં તિહાડ ક્લબ ચલાવીશું. શું લખ્યું છે તેમને પત્રમાં, હું તમને વાંચીને સંભળાવી રહી છું. તેઓએ લખ્યું છે, ડિયર બ્રધર અરવિંદ કેજરીવાલ, જીત હંમેશા સત્યની થઈ છે. આ નવા ભારતની તાકાત છે અને કાયદાની ઉપર કોઈ નથી. ઝળહળતું તેનું આ ઉદાહરણ છે. તેમણે ઘણું બધું લખ્યું છે. સુકેશે કહ્યું છે કે 25 માર્ચે મારો જન્મદિવસ છે અને મારા જન્મદિવસ નિમિત્તે મને એક જ ગિફ્ટ જોઈતી હતી, જે ભેટ મને મળી ગઈ છે. હવે 25 તારીખે હું બમણી રીતે ઉજવણી કરીશ, કારણ કે તમે પણ મારી સાથે જેલમાં હશો. સુકેશે કહ્યું છે કે મારી પાસે બધા ગવાહ છે, એટલે એવિડન્સની સાથે હું કંઈ પણ કરી શકીશ, હું આમ જ કંઈ બોલતો નથી. એટલે હાલ એવું થઈ રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ પર ઘણી બધી આંગળી તો ઉઠી જ રહી છે, સાથે બીજેપી જે છે તે અરવિંદ કેજરીવાલના રાજીનામાની માંગ કરી રહી છે, જ્યારે આમ આદમી પાર્ટી કહી રહી છે કે હવે જેલમાંથી જ અરવિંદ કેજરીવાલ જે છે તે દિલ્હીને સંભાળશે. તેની સાથે સાથે હવે ઘણી બધી વાતો ચર્ચાઈ રહી છે. વાત કરીએ તો 45 કરોડ રૂપિયા જે છે તે ગોવા પોલમાં વપરાયા હતા. ગોવા ઇલેક્શન પોલમાં 45 કરોડ વપરાયા હતા અને 45 કરોડ જે છે તે હવાલા દ્વારા મોકલવામાં કે લેવામાં આવ્યા હતા તેવી ગઈકાલે વાત બહાર આવી હતી. અને તેના સિવાય ઘણા બધા આક્ષેપો અરવિંદ કેજરીવાલ પર એવા પણ લાગી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલે જે પોતાનું ઘર બનાવ્યું છે તે 45 કરોડ રૂપિયા ખર્ચ કરીને બનાવ્યું છે. બીજેપીના એવા આક્ષેપ છે કે જ્યારે દુનિયા કોવિડની સાથે ઝઝૂમી રહી હતી ત્યારે કેજરીવાલ પોતાનો શીશ મહેલ બનાવી રહ્યા હતા. અત્યારે દરેક જગ્યા પર અરવિંદ કેજરીવાલના ઘરની વાતો ચાલી રહી છે. અરવિંદ કેજરીવાલનો જે મહેલ તેમણે બનાવ્યો છે તે મહેલમાં કહેવામાં આવી રહ્યું છે કે 97 લાખના તો પડદા જ છે અને 1.5થી 2 કરોડની તેઓની અલમારી છે. એટલે આ ઘરની કિંમત અત્યારે આંકવામાં આવી રહી છે. જ્યારે રાજનીતિમાં અરવિંદ કેજરીવાલ આવ્યા હતા ત્યારે તે પોતાની જાતને ગાંધીવાદી સમજતા હતા અને તેઓ કહેતા હતા કે મારી પાસે એક મફલર છે અને તે જ મારી આખી જાયદાદ છે. તે કહેતા હતા કે હું એક ઢીલી પેન્ટ પહેરું છું જેને હું ધોઈને બીજા દિવસે ફરી રિપીટ કરી શકું છું અને સાથે એક મફલર છે જે મારી સુરક્ષા માટે ઘણું છે. પણ હવે જોત જોતામાં વર્ષો વીતી ગયા અને કરોડોનો મહેલ બનાવીને અરવિંદ કેજરીવાલ લીકર ગોટાળામાં અંદર પણ થઈ ગયા. અરવિંદ કેજરીવાલની રાજીનામું જે માંગી રહ્યા છે તે કઈ હદ સુધી બરાબર છે તે તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. આમ આદમી પાર્ટી અત્યારે ખતરામાં છે એવું લાગી રહ્યું છે કે સાવરણીથી આમ આદમી પાર્ટી આખી ધોવાઈ રહી છે અને હવે બીજેપી અને કોંગ્રેસ વચ્ચે ઘમાસાન થઈ રહ્યું છે. શું છે તમારું કહેવું? કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવશો.